મેલી દીધી માળીએ અંગ્રેજોએ આળ, મેલી દીધી માળીએ અંગ્રેજોએ આળ, પટકર ધર પંચાળ અખાડા કરે એભલો, પટકર ધર પંચાળ અખાડા કરે એભલો. કપૂરીએ થાપન કરેલ, કપૂરીએ થાપન કરેલ, એભલ પૂજે આય, બેલપ રાખે બાય, માતા તને મેલડી. માં મેલડીએ લાજ રાખી હતી અને માં મેલડીએ કીધું તું, હાકા પાયે વાતું કરતા હતા એભલ બાપુ હારે, અને માએ કીધું કે હે એભલ પટકીર, હે બાપ, મારી હૈતમાંથી ક્યાંય જાતો નહીં, રાતે અહીંયા તારો રાતવાસો કરવાનો, તારો જો વાણ વાંકો થવા દઉં તો હું મેલડી નો કહેવાઉં. મામા વરવો વાસે નહીં, આ ઊનો એભલિયા, પરસન પટકર રા, માતા તને મેલડી. એભલ ઊંટે ચડી, હાથ લીએ હથિયાર, પટકીર કરે પડકાર ત્યાં આપ ધણેણે એભલો. પટકીર કરે પડકાર ત્યાં આપ ધણેણે એભલો. ઊંડવા ઊંડવા તું ઊંડા ધણો, ભાદરનો ભરથાર, ઈ સૈંધરો હોત સરદાર, તો આડી પાડત એભલો. અને ઊંડો ઘણો ઊંડવા કાંઠે બાવળ કાંઠ, એક ખોટી ઓટ અવૈરો નહીં એભલને. અપ્સરા ભાળીતી એભલે, લોભાણો રૂપે લલનાને, ઈ મરદ ભારત મજતે રહ્યો નહીં હાકલે રૂખાવું. આ એભલ પટકીર. અને ભાદર કાંઠે ભાળિયા, ભડતે ભાલાળા, ભરવા એ વેળા આવ્યું પરિયું તને એભલા. ઉપરથી અપ્સરા આવી હતી ઈ એભલ પટકીર. અને જોગીદાસ કુમાર માટે કેવું પડે, તું ટીંબે જુનાણા તણે, તેથી ફેહળિયો ભોજે, તેથી બીબળિયું બંગલે તને જુએ જોગી દાસિયા. અને જોગા જન્મ નો થાત ઘણમુલા હાદલ ઘરે, તો કાઠી કી કેવાત હામી વેલ હુબા તણી. હે? અને તું ટીંબે જુનાણા. અને વીર રામવાળા માટે કેવું હોય તો અંગ્રેજને જર્મન આફડા બળિયા જોધા બે, એવું ત્રીજું ગૈરમાં તે આજ રણ જગાડ્યું રામડા. અને ત્રાહળી જે કાળા તણા કોઈ શત્રુના કરે છે, ઈ કાદુને એકલિયો કેડ તે રમત માંડી રામડા.